અમે પહોંચ્યા છીએ બનાસકાંઠાનું મિની અયોધ્યા ગણાતું કટાવધામ, જ્યાં એક સંત દ્વારા અગ્નિ તપસ્યાનો સંકલ્પ કરેલો છે. અને અગ્નિ તપસ્યાનો સંકલ્પ શા માટે કર્યો છે, અગ્નિ તપસ્યાથી કયા કયા પ્રકારના લાભ થવાના છે, તેને લઈને આપણે સીધા પહોંચીશું અહીંના મહંત શ્રી એક હજાર આઠ જયરામદાસ બાપુ, કે જેમણે અગ્નિ તપસ્યાનો સંકલ્પ લીધો છે.
આ છે બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલું મિની અયોધ્યા એટલે કે કટાવધામ, જ્યાં શ્રી રામ ભગવાન પણ બિરાજમાન છે અને વિશ્વકર્મા સૃષ્ટિના સર્જનહાર પણ બિરાજમાન છે. આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે ખાખીજી ખાખીજી મહારાજની આંબલી. ત્યાં ખાખીજી મહારાજનો અનેરો ઇતિહાસ છે. દાદા શ્રી વિશ્વકર્મા ભગવાન સૃષ્ટિના સર્જનહાર પણ અહીં જ બિરાજમાન છે. એટલે બનાસકાંઠા જિલ્લામાં સુઈગામ તાલુકામાં આવેલું આ કટાવધામ મિની અંબાજી તરીકે, મિની અયોધ્યા તરીકે ઓળખાય છે અને અહીં અનેક ઇતિહાસ રહેલા છે. હાલની વાત કરવામાં આવે તો અહીંના સંત શ્રી એક હજાર આઠ જયરામદાસ મહારાજ ઉનાળાની શરૂઆત થતાં જ એકસો ને વીસ દિવસ સુધી, એટલે કે ચાર મહિનાની આ અગ્નિ તપસ્યામાં બેઠા છે. આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં આવેલા કટાવધામના મહંતના. મહંત દ્વારા આ અગ્નિ સંકલ્પ કરવામાં આવ્યો છે કે અગ્નિ તપસ્યાનો હેતુ શું છે, અગ્નિ તપસ્યાથી કયા કયા લાભો થાય છે. જ્યારે આપણે કોરોનાની મહામારી વચ્ચેથી ગુજરી ચૂક્યા છીએ, ત્યારે કોરોનામાં સૌથી વધુ જરૂર ઓક્સિજનની હતી અને એ એ જ ઓક્સિજનને લઈને અનેક લોકો આ દુનિયામાંથી વિદાય લીધી છે. કોરોનાની મહામારીમાં આપણે ઓક્સિજન માટે પલ પલ તડપતા હતા, પરંતુ આપણને ક્યાં ખબર હતી કે આપણી ઘરે ગાય માતા છે તો ગાય માતામાંથી જ આપણને પૂરતું ઓક્સિજન મળી રહે છે. અહીં જે આ અગ્નિ તપસ્યા છે, મહંત શ્રી એક હજાર આઠ કટાવધામ જયરામદાસ બાપુની અગ્નિ તપસ્યા છે. આ તપસ્યા આપણને એ સમજાવે છે કે ગાયના મળમૂત્રમાં, એટલે કે ગાયના છાણમાં અને ગાયના મૂત્રમાં આપણને ઓક્સિજન મળે છે અને એનાથી ઘણા બધા ફાયદા પણ થાય છે. આપણે જોયું છે, ગાય માતા આપણી સંસ્કૃતિનું પ્રતીક છે અને અહીંથી આપ જોઈ રહ્યા છો, આપણા બનાસકાંઠા વાસીઓ માટે કટાવધામ તો ખરું જ, પરંતુ સાથે સાથે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના લોકોને અહીંથી એક સંદેશ જાય છે કે ગાયના છાણમાંથી આ જે ધુમા ધુઆ નીકળે છે, આ ધુવામાં એટલો જ ઓક્સિજન છે કે જેટલો આપણે જરૂર છે અને એટલો શુદ્ધ ઓક્સિજન છે કે જેનાથી આપણે અનેક રોગોનો સામનો પણ કરી શકીએ છીએ. અત્યારે જોઈ શકાય છે કે જાત જાતના રોગો થાય છે.
કેન્સરની કહેવાય છે કે કોઈ દવા નથી, પરંતુ ગાય માતામાં તમામ રોગોની સામે લડવાના તમામ ગુણો છે. એટલે જ તો સાધુ સંતોએ કહ્યું છે કે ગાય માતા એ આપણી ભારતની માતા છે અને ગાયનું પૂજન એ સર્વશ્રેષ્ઠ પૂજન છે. કટાવધામના સંત જયરામદાસ બાપુએ કહ્યું છે કે આપણા સંસ્કારો, આપણી સંસ્કૃતિ ગાયને લીધે જ ટકી રહી છે. આ ધરતી ઉપર જ્યાં સુધી ગાય માતા છે ત્યાં સુધી કોઈ આંચ પણ આવવાની નથી, પરંતુ તેમ છતાં આજે ગાયો રસ્તામાં રખડી રહી છે, તેને બાંધનાર કોઈ નથી.
બનાસકાંઠાના મિની અયોધ્યા ગણાતા કટાવધામ આજે પહોંચ્યો છું. કટાવધામમાં કે જ્યાં એકસો ને વીસ દિવસ સુધી અગ્નિ તપસ્યા કરવાનું શ્રી એક હજાર આઠ મહંત શ્રી જયરામદાસ બાપુએ સંકલ્પ કરેલો છે. અને આ તપસ્યા શેના માટે કરવામાં આવી રહી છે, આ તપસ્યાથી જીવનમાં કયા કયા ઉદ્દેશો છે, એ તમામ માહિતી આપણે સંત શ્રી જયરામદાસ બાપુ પાસેથી જાણીશું. અત્યારે હું ત્યાં જ પહોંચ્યો છું જ્યાં સતત એકસો ને વીસ દિવસ સુધી અગ્નિ તપસ્યા કરવાની છે. અગ્નિ તપસ્યાથી જીવનમાં કયા કયા ફેરફારો આવે છે આ કોઈ સંત પાસેથી શીખી શકાય, એટલે આપણે સીધા ત્યાં પહોંચ્યા છીએ. આજે કહી શકાય કે હમણાં જ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા થઈ છે, એવું જ આ મિની અયોધ્યા ગણાય છે બનાસકાંઠાનું આ કટાવધામ. અને જ્યાં મહંત શ્રી એક હજાર આઠ શ્રી જયરામદાસ બાપુએ આ કઠોર તપસ્યા એકસો ને વીસ દિવસ સુધી કરવાની છે. ત્યારે આ તપસ્યાથી જનજીવનને શું શું ફાયદા થઈ શકે તેના તમામ પ્રયાસો આપણે કરીશું, એમની પાસે જાણવા જાણશું. બાપુ, શું કહેશો, એકસો ને વીસ દિવસ સુધી સતત, એમાંય હવે તો ઉનાળાની શરૂઆત થઈ, એક બાજુ સૂરજ ધોમધખતા તાપ વરસાવી રહ્યો હોય છે, ત્યારે બીજી બાજુ આ અગ્નિનો જે તાપ છે, શું કહેશો આનાથી જનજીવનને શું કયા કયા ફાયદો થયો?
હા હા, જનજીવન માટે તો બહુ સરસ વસ્તુ છે, પરંતુ તપ બધાને જ કરવું પડે છે, ચાહે એ સંસારમાં રહેતો હોય અથવા સંત હોય. તપ એટલે એ એમના કામ ધંધે કરતું હોય તો એને તપ તો કરવું જ પડે. પણ અમારી સાધનામાં, સંતોની સાધનામાં પંચધૂનીથી લઈને કોટ ધૂની સુધી હોય છે, અઢાર વર્ષની તપસ્યા હોય છે. દર વર્ષે ચાર મહિને એકસો વીસ દિવસ આ તપસ્યા કરે. એનું મેઇન રીઝન આધ્યાત્મિક રીતે તો હોય કે મન એકાગ્ર થાય, તનને શક્તિઓ પ્રાપ્ત થાય અને આધ્યાત્મિક રીતે મનોબળ મજબૂત થાય. પણ કદાચ કોઈક આધ્યાત્મ ના માનતું હોય તો વૈજ્ઞાનિક રીતે એવું છે કે વૈજ્ઞાનિકોએ અત્યારે કોરોના કાળમાં આપણને કીધું કે ગાયના છાણ ઉપર એક ટીપો ઘી નાખીએ તો એક વ્યક્તિ વીસ મિનિટ સુધી જીવી શકે એટલી ઓક્સિજન થાય છે. તો આ વાતાવરણ અમારું શુદ્ધ રહે. કટાવધામનું જે વાતાવરણ છે એ તપસ્યામય છે, રામમય છે અને લોકોને હિત માટે થાય છે. તો આપણા આજુબાજુનું વાતાવરણ શુદ્ધ થાય એના માટે આ એક તપસ્યા છે. અને દરેક વ્યક્તિને ઘરે થોડુંક છાણ લઈને એના ઉપર બે ત્રણ બૂંદ ઘીના, ગાયના ઘીના, શુદ્ધ ગાયના ઘીના રાખે તો એનાથી આજુબાજુના બેક્ટેરિયા કે જીવાણુ જે આપણને નુકસાન પહોંચાડતા એ બધા દૂર થઈ જાય. અમારે ભેગા જે સિયારામદાસજી મહારાજ છે એ આઠ મહિને ગંગોત્રી ઠંડીમાં ત્યાં રહે છે અને ઉનાળો ઉનાળો ગરમીમાં એ તપસ્યા કરવા ભેગા આવે. તો આનાથી શારીરિક બી થાય અને સામાજિક રીતે ઘણું એમને ફાયદો થાય છે.
જે રીતે આપણે કોરોનાના મહાકાળમાં ઓક્સિજન શું હોય છે હોઈ શકે છે આ એક નજીકથી જાણ્યું છે. ઓક્સિજન માટે લોકો તડપતા હતા, પરંતુ જે રીતે આધ્યાત્મિક રીતની વાત કરીએ આપણે તો આધ્યાત્મિક આધ્યાત્મિક રીતે અત્યારની અત્યારના સમયમાં આ ઓક્સિજનને ટકાવી રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે ઓક્સિજન હવે ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. સમગ્ર ભારત વર્ષની વાત કરવામાં આવે અને સમગ્ર ભારત વર્ષની વાત કરવામાં આવે તો કોરોનામાં ભારતના એક એક નાગરિકે ઓક્સિજન શું વસ્તુ છે અને જીવન શું છે આ એક નજીકથી જોયું છે.
ઓક્સિજન આ સંસારની એક જીવિત રાખવાની વસ્તુ છે અને એને અગર કોઈ જીવિત રાખી શકતો હોય તો કિસાન વર્ગ રાખી શકતો. આપણે સિટીના શહેરના લોકો નથી રાખી શકતા. એ પ્રાકૃતિક ખેતી કરે, પ્રાકૃતિક રીતે છોડો વાવે, એમાંથી આપણને ઓક્સિજન પ્રાપ્ત થાય. અત્યારે આપણે જે રાસાયણિક પદાર્થો, યુરિયા, ડીએપી આપણા ખેતરોમાં વાપરીએ છીએ, એના કારણે આપણી સૃષ્ટિને ઘણું નુકસાન પહોંચી રહ્યું છે. અને અહીંના માન્ય શ્રી રાજ્યપાલ શ્રી પણ ગુજરાતના એ આ મુહિમ ચલાવી રહ્યા છે કે પ્રાકૃતિક ખેતી કેવી રીતે અપનાવો. એટલે કિસાનોને નમ્ર નિવેદન કે આ પ્રાકૃતિકને તમે જ બચાવી શકો. ભણેલા માણસો કદાચ ફર્નિચર માટે લાકડા કાપી શકે, પણ એક કિસાન વર્ગ છે એ એક છોડ વાવી શકે. એટલે પ્રાકૃતિકનું રક્ષણ કરીશું તો ઓક્સિજન ટીકાશે અને આપણા લાંબા ગાળા સુધી ચાલશે. ઓક્સિજનની કિંમત તો અત્યારે કોરોનામાં તમે જોઈ કેટલી, એક એક મિનિટ માટે ઓક્સિજન જોઈતી હતી. તો આ ઓક્સિજન દરેક વ્યક્તિને ઘરે ગાયના છાણ ઉપર આવું ધૂપ કરવું જોઈએ, ગૂગલ ઇત્યાદિનો પ્રયોગ કરવો છે. અને બેક્ટેરિયા આપણું આધ્યાત્મ શરૂથી કહે છે સનાતન કે આપણે પેડોને પૂજીએ, આપણે પહાડોને પૂજીએ, આપણે નદીઓને પૂજીએ. એનું કારણ શું કે એ આપણને જીવન આલે છે. ત્યારે તે વખતે લોકો આપણી હસી ઉડાવતા, પણ આજે એ લોકો પણ માને છે કે ના, યોગ કરવું જોઈએ, આપણે ફલાહાર કરવું જોઈએ, આપણે શુદ્ધ શાકાહારી ભોજન કરવું જોઈએ. એટલે ફરી એક વખત દુનિયા ફરીથી આપણા સનાતનનું અત્યારે ડંકો વાગી રહ્યો છે. ફરીથી સનાતન ધર્મમાં છે. જે સનાતન ધર્મ માત્ર ને માત્ર સનાતન માટે નથી, જીવોની રક્ષા કરવા માટે પણ એક આ એક ધર્મ છે. એ આપણને જીવવાનું અને કેવી રીતે સહેલી રીતે આપણે આ વિદાય લઈ શકીએ એ પણ આ શીખવાડે છે. અને પ્રાકૃતિકનો ખૂબ સાચો મિત્ર છે.
બિલકુલ સાચી વાત બાપુ, કે જે રીતે આપણા રાજ્યપાલે આ મુહિમ ઉપાડી છે તે એને પૂરેપૂરું આપ ફોલો કરી રહ્યા છો. કહી શકાય કે જયરામદાસ બાપુ જ્યાં પણ જાય છે માત્ર ખેડૂત હિતની વાત કરે છે અને સંતો જે રીતે ભારતની સંસ્કૃતિ ટકાવી રહ્યા છે, આપણી સંસ્કૃતિનું જતન કરી રહ્યા છે અને કહી શકાય કે જ્યારથી ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિષ્ઠા થઈ છે, સંતોએ એક બીડું ઝડપ્યું છે કે ભારત વર્ષની સંસ્કૃતિને કઈ રીતે ટકાવી શકવી. ખાસ કરીને મહત્વની વાત કે આપણે આ તમામ પ્રયાસો અને તમામ જે કોરોના મહાકાળમાં આપણે બધું જ નજીકથી જોયું છે, એનાથી કઈ રીતે બચી શકાય અને અત્યારના રોગોનું સૌથી મોટું કારણ છે રાસાયણિક ખાતરો જે આપણે ખેતરમાં વાપરી રહ્યા છીએ. અને આ એક ખેડૂતો માટે પણ એક મોટો સંદેશ છે કે એક સંત એક સંત દ્વારા આ મુહિમ ઉપાડાય છે અને પ્રાકૃતિક પ્રાકૃતિક ખેતીમાં સૌથી વધારે ગાય માતાની જરૂર પડે છે, ગૌમૂત્રની જરૂર પડે છે, ગાયના છાણની જરૂર પડે છે. આ તમામ ઉપાયો આપણે સાધુ સંતો બતાવી રહ્યા છે અને એ જ માધ્યમથી આપણે જીવનમાં ચાલશું તો ચોક્કસથી આપણને સફળતા મળશે. કારણ કે અત્યારે આ રાસાયણિક જ્યારે આવી રહ્યું છે દવા, જંતુનાશક દવાથી આપણે પીડાઈ રહ્યા છે અને આ તમામ રોગોનું કારણ માત્ર ને માત્ર આ જ છે અને એનાથી કઈ રીતે બચાય તેના માટે સંત શ્રી એક હજાર આઠ જયરામદાસ બાપુ કટાવધામ એમણે આ મુહિમ, રાજ્યપાલની જે મુહિમ છે એને ફોલો કરી રહ્યા છે, એમને ઉપાડી રહ્યા છે, ખેડૂતોને જાગૃત કરી રહ્યા છે. બાપુ, એક સુંદર સંદેશ છે આપના થકી કે જે રીતે પ્રાકૃતિક ખેતી તરફ જે ધીમે ધીમે બનાસકાંઠાના ખેડૂતો વળી રહ્યા છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક આ વાતમાં ઉણપ છે, એને લઈને પણ વધુ ચિંતા છે.
હા, તમારે પત્રકાર પત્રકાર બંધુઓને ધન્યવાદ છે કે એ લોકો કિસાનો સુધી પહોંચી રહ્યા છે. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, ઇલેક્ટ્રોનિક મીડિયાનો જમાનો છે, આપ બધા પહોંચી રહ્યા છો અને એક એક કિસાન જોડે પહોંચો. જો કિસાન ધારે ને એ કરી શકે. રાષ્ટ્રને ચલાવવાની સાચી મુહિમ કિસાન જ રાષ્ટ્ર ચલાવી શકે, કારણ કે એને જોડે અન્ન છે. એ અન્નથી સેનાનું પણ રક્ષણ કરી શકે ને જીવ માત્ર પણ આ સંસારમાં રક્ષણ કરી શકે. એટલે કદાચ કિસાન અત્યારે આખી ખેતી ના કરી શકતો હોય પ્રાકૃતિક ખેતી, તો ઘર પૂરતી પ્રાકૃતિક ખેતી કરો. આપણા બાળકો જે શહેરમાં રહેતા હોય એના માટે ગાયનું ઘી છે, પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી શાને કહેવાય? પ્રાકૃતિક ખેતી એટલે ગાયના છાણથી ઉત્પન્ન થયેલી અને જાતે જંગલમાં આપણે જોઈએ છે ઘણા બધા છોડો હોય છે, ખૂબ ફળ આપે છે, એ પ્રાકૃતિક ખેતી. પણ કોઈ પણ જાતનું રસાયણ, કારણ કે અત્યારે અગર આપણા ઘરમાં ત્રીસ વર્ષ પહેલાં કદાચ લોકોએ ડાયાબિટીસ, કેન્સર આવી બીમારીઓ ભાડી જોઈ જ નથી. અગર નામ સાંભળે ને તો લોક માણસ બીજો ગભરાઈ જાય કે ફલાને એ રાજરોગ કહેવામાં આવતો હતો કે રાજરોગ થયો છે એટલે કે ડાયાબિટીસ થઈ છે. પણ અત્યારે અગર ઘરમાં એક વ્યક્તિને પણ એટલા બધા ઘરો હોય, સો ઘરોમાંથી સો વ્યક્તિઓને તો ઓછામાં ઓછી ડાયાબિટીસ હોય જ છે. પરંતુ આ ડાયાબિટીસ, કેન્સર, આ રોગોના એક કેન્સર પણ કોકના ઘરમાં થઈ જાય, આખો ગામ, આખો કુટુંબ હેરાન થઈ જાય, આર્થિક રીતે પણ કિસાન હેરાન થઈ જાય અને વ્યક્તિઓ હેરાન થાય. એનાથી અગર આપણે બચવું હોય, આગળ જીવન લાંબા ગાળા સુધી ચલાવવું હોય, નિરોગી કાયા રાખવી હોય, તો આપણે પ્રાકૃતિક ખેતીમાં ફરી આવવું પડશે. અને પ્રાકૃતિક ખેતીના સારા સારા સંદેશો કદાચ તમે પત્રકાર બંધુઓ, આપણા જે માન્ય શ્રી રાજપાલજી છે દેવવ્રતજી, એમના વિડીયો કદાચ આપ મોકલો અને કિસાનોને થોડી થોડીક જાણ પણ આલે અને ખબર પડે તો એ લોકો વધારાની તો શાકભાજી તો એ બી ઉપજાય, પછી ધીમે ધીમે અન્ન ઉપર આવે, આ વધારે ખેતી કરે, એનાથી એને ખૂબ લાભ થશે.
આભાર બાપુ અમારી સાથે જોડાવા બદલ. આ હતા બનાસકાંઠાના મિની અયોધ્યા ગણાતા કટાવ ધામના સંત શ્રી એક હજાર આઠ જયરામદાસ બાપુ, જે આપણા માટે એક અઘોર તપસ્યા કરી રહ્યા છે. કહી શકાય કે ઉનાળાના ઉનાળાની શરૂઆતમાં આ તપસ્યા કરવી એ બહુ મોટી વાત છે અને એ આપણા માટે કરી રહ્યા છે, આપણા વિસ્તારના લોકો માટે કરી રહ્યા છે. તો આપણા આપણી ફરજ બને છે કે આપણે પણ સંતો માટે કંઈક કરવું પડે. નમસ્કાર.